હેલો ફ્રેન્ડ્સ, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે મુખ્યમંત્રી જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ યોજના જે ધોરણ આઠ માટેના પરીક્ષાના ફોર્મ આજે ઓપન થયા છે, તો તે ફોર્મ કઈ રીતે ભરવું તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો આપ અમારી ચેનલમાં જો નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી, શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જોઈએ એની સ્ટેપ બાય સ્ટેપ માહિતી. તો સૌ પ્રથમ તમારે તમારા મોબાઈલમાં સ્વિફ્ટ ચેટ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની રહેશે અને અહીંયા એક બોટ જે છે સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, એ તમારે એડ કરી લેવાનો રહેશે. જો તમને સીઈટી બોટ એડ કરતા ના ફાવે તો અહીંયા ઉપર ઓપ્શન છે સર્ચ ફોર બોટ્સ, તો તેના ઉપર આપણે સર્ચ કરીશું સીઈટી, તો તમને અહીંયા પહેલો જ બોટ જોવા મળશે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે આ રીતે એક ઇન્ટરફેસ નવું જોવા મળશે. ત્યારબાદ અહીંયા ડાબી બાજુ ચાર ચોરસના નિશાન છે, ત્યાં ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે અહીંયા એડિટ રજિસ્ટ્રેશન છે, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે તમને શું તમે શિક્ષક અથવા વિદ્યાર્થી કે શાળાના સંચાલક છો, તો અહીંયા બે ઓપ્શન આપેલા છે, હું શિક્ષક છું અથવા તો હું સ્કૂલ એડમિન છું. તો તમારે અહીંયા હું શિક્ષક છું તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે અહીંયા તમારે શાળાનો કોડ દાખલ કરવાનો, જે તમારો you dias code હોય, જે શાળાનો you dias code છે એ અહીંયા તમારે દાખલ કરવાનો રહેશે. તો આપણે શાળાનો કોડ દાખલ કરીએ. શાળાનો કોડ દાખલ કર્યા બાદ તમારે અહીંયા એન્ટર બટન દબાવવાનું છે. એન્ટર બટન દબાવશો એટલે તમને અહીંયા પૂછશે કે તમારી શાળાનો કોડ બરાબર છે, તમારી શાળા બરાબર છે, બ્લોક ને જિલ્લો બરાબર છે. જો તમે ભૂલ જણાય તો તમારે નાની પુષ્ટિ કરવાની છે અને જો સાચું હોય તો તમારે અહીંયા હા કરવાનું છે. હા કરશો એટલે અહીંયા કૃપા કરીને તમારો શિક્ષકનો કોડ દાખલ કરો એવું આવશે. તો અહીંયા તમારે જે તે શિક્ષક ધોરણ આઠમાં વિષય શિક્ષક હોય કે વર્ગ શિક્ષક હોય તેનો આપણે શિક્ષકનો કોડ નાખવાનો રહેશે. તો આપણે એક શિક્ષકનો કોડ નાખી દઈએ. ત્યારબાદ તમારે ફરી અહીંયા એન્ટરનો જે ઓપ્શન છે ત્યાં ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે અહીંયા જો શિક્ષકનો કોડ સાચો હોય તો હા કરવાનું છે અને ખોટો હોય તો ના કરવાનું છે. તો આપણે અહીંયા ફરીથી ના કરીને શિક્ષકનો કોડ આપણે ફરીથી દાખલ કરીએ છીએ. તો અહીંયા આપણે ફરી આપણે શિક્ષકનો કોડ દાખલ કરીએ છીએ.
ત્યારબાદ આપણે અહીં એન્ટર ઉપર ક્લિક કરીશું. ક્લિક કરશું એટલે અહીંયા બીજા શિક્ષકનું નામ જોવા મળશે. તો આ રીતે અહીંયા આપણે હા, વિગતો સાચી છે એના ઉપર ક્લિક કરીશું. ક્લિક કરશું એટલે આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો તમે સીજીએમએસ બે હજાર પચીસ છવ્વીસની વિગતો મેળવવા માટે ગમે ત્યારે અહીં આ પાછા આવી શકો. તો અહીંયા એક ઓપ્શન છે બટન, સીજીએમએસ બે હજાર પચીસ માટે નોંધણી કરો. તો આપણે અહીંયા નોંધણી ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશું એટલે અહીંયા આપણે ધોરણોની યાદી, એટલે અહીંયા ધોરણ આઠ જોવા મળશે. તેના ઉપર ક્લિક કરશું એટલે અહીંયા શાળાનો કોડ હશે, ધોરણ હશે અને વર્ગ હશે અને રિઝ્યુમ ફોર્મ એવું લખેલું છે, ત્યાં આપણે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશું એટલે એક નવું ઇન્ટરફેસ તમારી સામે જોવા મળશે, જે અહીંયા લખેલું છે set dot Gujarat V S K dot ORG, રાજ્ય પરીક્ષા બોર્ડ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ શિષ્યવૃત્તિ પરીક્ષાની આ જે વિદ્યાર્થીની સીટીએસ યુઆઈડીને આપણે સિલેક્શન કરવાનું છે. તો સૌપ્રથમ આપણે વિદ્યાર્થી સીટીએસ યુઆઈડી અહીંયા સિલેક્ટ લખ્યું છે ત્યાં ક્લિક કરીશું. ક્લિક કરશું એટલે અહીંયા દરેક બાળકના યુઆઈડી તમને જોવા મળશે. તો સૌપ્રથમ આપણે પહેલું એક બાળકનું નોંધણી કરી લઈએ. તો તેના ઉપર આપણે ક્લિક કરશું એટલે અહીંયા એનું વિદ્યાર્થીનું નામ તમને જોવા મળશે, તેમના માતા પિતાનો મોબાઈલ નંબર જોવા મળશે, શિક્ષકનો મોબાઈલ નંબર, પછી જાતિ જોવા મળશે, પેટા જાતિ જોવા મળશે, મેલ ફિમેલ જોવા મળશે, જન્મ તારીખ જોવા મળશે, પરીક્ષાનું માધ્યમ જોવા મળશે અને વર્તમાન જે શાળાની સ્થિતિ છે એ તમે અહીંયા જોઈ શકો છો, જે સુધારા વધારા એમાં થઈ શકતા નથી. ઉપર ઓપ્શન છે એના ઉપર આપણે ક્લિક કરીએ. પહેલું ઓપ્શન આપણે ક્લિક કરીએ તો તેમાં એનું નામ આવશે અને આપણે પિતાનો મોબાઈલ નંબર ડાયલ કરીએ છીએ. આ રીતે આપણે શિક્ષકનો મોબાઈલ ડાયલ કરીએ છીએ. બે મોબાઈલ નંબર લખાઈ ગયા, માતા પિતાનો અને શિક્ષકનો મોબાઈલ લખાઈ ગયા બાદ તમારે અહીંયા તેની જાતિ જોઈ લેવાની રહેશે. જો જાતિમાં ભૂલ હોય તો તેનો સુધારો કરી લેવાનો છે અને પેટા જાતિનો પણ તમારે સુધારો કરી લેવાનો છે. ત્યારબાદ અહીંયા મેલ ફિમેલ જોઈ લેવાનું રહેશે. એનું પરીક્ષાનું જે માધ્યમ છે એ જોઈ લેવાનું રહેશે. અંગ્રેજી ના થઈ જાય, ગુજરાતી માધ્યમ ગુજરાતી માધ્યમ જ રહેવા દેવાનું છે અને અભ્યાસનું જે ધોરણ છે એ ધોરણ આઠ. અને ત્યારબાદ નીચે અહીંયા એક સંમતિ આપેલી છે કે હું સંમત છું કે ઉપર દાખલ કરેલ તમામ માહિતી મારી શ્રેષ્ઠ જાણકારી મુજબ સાચી છે. તો અહીંયા એક બોક્સ આપ્યું છે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે અહીંયા સાચવો એવું ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે અહીંયા સાચવો એવું આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે તમારો પ્રતિભાવ સફળતાપૂર્વક સબમિટ કરવામાં આવ્યો છે. તો આપણે એને ઓકે કરીશું. એટલે ત્યારબાદ આપણે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આપણે એક બાળકનું જે રજિસ્ટ્રેશન છે એ સેવ થઈ ગયું છે. તો આ રીતે તમે દરેક બાળકના એક પછી એક ફોર્મ સબમિટ કરી શકો છો. સબમિટ કર્યા બાદ તમારે અહીંયા ચોકડી ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે અહીંયા હોમ મેન્યુ પર જવાનું રહેશે. ફરી તમારે નોંધણી માટે જવાનું રહેશે. ફરી તમારે ધોરણ આઠમાં જવાનું રહેશે અને ચાલુ રાખો એના ઉપર ક્લિક કરવાનું રહેશે. અને છેલ્લે તમારે શું ખરેખર સબમિટ વિગતો, એટલે બધા ફોર્મ ભરાઈ ગયા બાદ તમારે શું ખરેખર વિગતો સબમિટ કરવા માંગો છો ત્યારે તમારે હા કરવાનું રહેશે. ત્યારે તમે દરેક હા કરશો એટલે તમારો જે કન્ફર્મેશન છે દરેક ફોર્મ એ કન્ફર્મ થઈ જશે અને દરેક બાળકની પીડીએફ તમને ડાઉનલોડ કરવા માટે ઓપ્શન આવશે. તો આ રીતે તમે સીઈટીના ધોરણ આઠના ફોર્મ ભરી શકશો. વિડીયો ગમ્યો હોય તો લાઈક અથવા શેર કરવાનું ભૂલશો નહીં. આભાર. Thank you.